લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે. આ વચ્ચે ભાજપના સાંસદોને ડર છે કે શું આપણી ટિકિટ કપાશે, આપણી જગ્યાએ કોઈ નવા ચહેરાને તક આપવામાં આવશે? આ ડર એટલા માટે છે કે અમદાવાદમાં બેઠક મળી હતી લોકસભા ચૂંટણીને લઈ અને cr patil તેવું બોલ્યા છે, તેમ કહેવાય છે કે મારી પણ ટિકિટ નક્કી નથી. હળવી શૈલીમાં આ બોલ્યા હતા, પરંતુ તમામ સાંસદોને આ મેસેજ છે કે તેમની પણ ટિકિટ નક્કી ના હોય તો બીજા સાંસદો શું અપેક્ષા રાખી શકે છે? આમ તો ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક પર ભાજપના નેતાઓ છે, ભાજપના સાંસદો છે અને ફક્ત બે હજાર ઓગણીસથી નહીં, બે હજાર ચૌદમાં પણ, એટલે કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ બંને ટર્મમાં છવ્વીસે છવ્વીસ બેઠક જીતવામાં ભારતીય જનતા પાર્ટી સફળ રહી હતી. બે હજાર ચોવીસની ચૂંટણી ફરી આવી રહી છે અને cr patil પાસે લક્ષ્ય પાંચ લાખ પચાસ હજારની લીડથી જીતવાનો છે, પરંતુ આ સાથે એ પણ છે કે જીતની હેટ્રિક લાગવી જોઈએ. એટલા માટે અત્યારથી જ કામકાજ શરૂ કરી દીધું છે. પરંતુ આ તમામ બેઠકોમાંથી, આ તમામ સાંસદોમાંથી અગિયાર સાંસદો તેવા છે છેલ્લા બે ટર્મથી તેઓ ચૂંટાઈને આવી રહ્યા છે. તેમાં પછી પૂનમ માડમ હોય, દેવુસિંહ ચૌહાણ હોય, ભારતીબેન શિયાળ હોય, અલગ અલગ નામોનો સમાવેશ થાય છે, જેઓ છેલ્લા બે ટર્મથી એટલે કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસથી સાંસદ તરીકે ચૂંટાઈને આવે છે. હવે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં તે સહિત બીજા સાંસદોને પણ ડર છે કે આપણી ટિકિટ કપાશે તો આપણી જગ્યાએ કોને તક આપવામાં આવશે? આપણા વિસ્તારમાંથી નવા ચહેરા તો ઘણા બની ગયા છે, તેમાંથી કોણ ટિકિટ લઈ જશે? cr Patilની ગુડ બુકમાં કોણ છે? અમિત શાહની ગુડ બુકમાં કોણ છે? નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં કોણ છે? ટિકિટ વહેંચણી થશે ત્યારે કોનું ચાલશે અને અમારા વિસ્તારમાં કોણ કિંગ મેકર સાબિત થશે? આવા સવાલો તેમને થઈ રહ્યા છે. પરંતુ સૌથી વધુ ટેન્શન એ નેતાઓને છે, એ સાંસદોને છે કે જેઓ બે ટર્મથી વધુ ટર્મથી ચૂંટાઈને આવે છે. જ્યારે અમે જોયું, તેનો અભ્યાસ કર્યો, ત્યારે અમને ખબર પડી કે દર્શના જરદોશ કે જેઓ સુરતથી સાંસદ છે, તેઓ ત્રણ ટર્મથી ચૂંટાઈને આવે છે. cr patil પોતે નવસારીથી ત્રણ ટર્મથી ચૂંટાઈને આવે છે સાંસદ તરીકે લોકસભામાં. અમદાવાદ પશ્ચિમથી ડોક્ટર કિરીટ સોલંકી, તેઓ પણ ત્રણ ટર્મથી ચૂંટાઈને આવી રહ્યા છે. આ સાથે ભરૂચથી મનસુખ વસાવા, તેઓ છેલ્લા છ ટર્મથી ચૂંટાઈને આવી રહ્યા છે. આ એ સાંસદો છે કે જેમને ડર સતાવી રહ્યો છે કે આપણી ટિકિટ કપાશે તો. તેમાં અમરેલીથી સાંસદ નારણ કાછડિયાનો પણ સમાવેશ થાય છે.
નારણ કાછડિયાને પણ ડર છે કે શું આ વખતે આપણી ટિકિટ કપાશે? એટલા માટે કારણ કે cr patil પોતે પોતાની વ્યથા કહી દીધી છે. હવે તેમણે આ વાત તો હળવી શૈલીમાં કીધી તેવું કહેવાય રહ્યું છે, તેવી ચર્ચા છે, પરંતુ આ વાત હળવામાં લેવા જેવી નથી. લોકસભા ચૂંટણીમાં જો no repeat theory લાગુ પડી અને cr patilને પોતે પણ ટિકિટ ના મળી તો ભલભલા નેતાઓના ચોકઠા વિખાઈ જવાના છે, ભલભલા નેતાઓની રણનીતિ બગડવાની છે. સોગઠા અને રણનીતિ એટલે બગડશે કારણ કે તેઓ છેલ્લા ઘણા સમયથી તૈયારી કરી રહ્યા છે, પરંતુ અંતિમ ઘડીએ જો cr patilનો માસ્ટર પ્લાન ચાલ્યો, cr patil તો કેન્દ્રમાં ચાલ્યા જશે, પરંતુ ગુજરાતમાં એ નેતાઓ ખોવાઈ જશે કે જે ફરી એક વખત ચૂંટાઈને આવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આમાં એ પણ વાત છે કે જો no repeat theory લાગુ પડે તો ગાંધીનગરથી જે સાંસદ છે, કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ, શું તેઓની પણ ટિકિટ કપાશે? જો ટિકિટ કપાય તો બધાની કપાવી જોઈએ અને ના કપાય તો દરેકની ના કપાવી જોઈએ. પરંતુ વિધાનસભા ચૂંટણીમાં પણ આવું જ થયું હતું. કહેતા હતા પૂરેપૂરી no repeat theory લાગુ પડશે, પરંતુ તેમાં પણ અમુક ધારાસભ્યો હતા કે જે મનાવવામાં સફળ રહ્યા હતા. વાત છે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની, તો લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈ ભાજપે તૈયારી શરૂ કરી દીધી છે, કોંગ્રેસ પણ તૈયારી કરી રહ્યું છે, આમ આદમી પાર્ટી પણ તૈયારી કરી રહ્યું છે. આમ આદમી પાર્ટીની તૈયારી ભરૂચ લોકસભા બેઠક પૂરતી સીમિત હોય તેવું પણ લાગી રહ્યું છે. પરંતુ આ તમામ વચ્ચે ભારતીય જનતા પાર્ટી બીજા પક્ષના નેતાઓને પોતાનામાં સમાવવાનું કામ શરૂ જ રાખે છે. બળવંતસિંહ ગઢવી કે જેઓ અમદાવાદ જિલ્લા પ્રમુખ હતા, તેઓ પણ રાજીનામું ધરી દીધું છે, કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાશે. આ સાથે આમ આદમી પાર્ટીના પાંચસોથી વધુ કાર્યકર્તાઓ તાજેતરમાં જોડાણા ભારતીય જનતા પાર્ટીમાં. ધારાસભ્યોની વાત કરીએ તો સીજે ચાવડા એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તેવી વાત છે. ભૂપત ભાયાણી તેમની પણ વાત. આ સહિત અપક્ષમાંથી અપક્ષમાંથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયા બેઠક પરથી ધારાસભ્ય અને બીજા જે અપક્ષ ધારાસભ્ય છે ધવલસિંહ અને ત્રીજા જે ધાનેરાથી છે ધારાસભ્ય, એ ત્રણેય અપક્ષ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, એ ત્રણેય અપક્ષ ધારાસભ્યોનો સપોર્ટ આમ પણ ભાજપને છે જ તે. માવજીભાઈ દેસાઈ અને ધવલસિંહ બંને, ધવલસિંહ ઝાલા બંને ભારતીય જનતા પાર્ટીના ખેસમાં જોવા જ મળે છે.
ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું ધરી દીધું છે. સીજે ચાવડા હોય, પછી ચિરાગ પટેલ હોય, આ તમામ નેતાઓ, ભૂપત ભાયાણી હોય કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે અને હજુ પણ ભારતીય જનતા પાર્ટીનું મિશન શરૂ જ છે. જેટલા આવે તેટલાને સમાવી લેવાના છે. એટલા માટે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં cr patilનું ધ્યેય અલગ છે, તેને વધુ લીડ સાથે જીતવું છે. એટલા માટે જે તે વિસ્તારના મોટા નેતાઓને પોતાના સમાવવાથી જો અમુક હજારોમાં મત વધતા હોય તો તેને મુશ્કેલી શું છે? વાત છે કોંગ્રેસની, તો કોંગ્રેસે પણ તાલુકા લેવલે કામ કરવાનું અને બૂથ સ્તરે કામ કરવાનું ફરી એક વખત નક્કી કર્યું છે. જગદીશ ઠાકોરના સમયમાં બૂથ સ્તરનું કામ નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ એ સફળ એટલું નથી રહ્યું. આ વખતે તાલુકા પર પહેલા ધ્યાન આપવામાં આવશે, તે શું સફળ રહે છે આવનાર સમયમાં એ પણ એમને સવાલ છે. શક્તિસિંહ ગોહિલ આગળ વધી રહ્યા છે, પરંતુ એમની જ પાર્ટીના ધારાસભ્યોને હવે કોંગ્રેસ ગમતી નથી, કોંગ્રેસથી દૂર થઈ રહ્યા છે અને કોંગ્રેસમાં હજુ પણ તેવા ધારાસભ્યો છે કે જે અવારનવાર કોંગ્રેસને નુકસાન કરે અથવા તો પોતે કોંગ્રેસથી દૂર છે, પોતાની વિચારધારા અલગ છે તેવું રજૂ કરતા રહ્યા છે. પછી અર્જુન મોઢવાડિયા હોય, અંબરીશ ડેર હોય, આ બંને નેતાનો સમાવેશ થાય છે. વાત રહી આમ આદમી પાર્ટીની. આમ આદમી પાર્ટી ભરૂચ લોકસભા બેઠક પર કામ કરી રહી છે. ચૈતર વસાવા તેમના ઉમેદવાર છે, અત્યારથી જાહેરાત કરી દીધી છે. તે પછી ઇન્ડિયા ગઠબંધનમાં ચર્ચા કરી હોય કે નહીં, આપણે શું, એમણે તો જાહેરાત કરી દીધી. ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસના કાર્યકર્તાઓ કહી રહ્યા છે ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટી છે, પરંતુ પૂછ્યું તો નથી, એક બેઠક પર ઉમેદવારની જાહેરાત કરી દીધી છે. હવે વાત એ છે કે ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસ પણ આગળ આવી રહી છે. કોંગ્રેસ પણ ભરૂચ લોકસભા બેઠક પર મુમતાઝ પટેલ અથવા તો તેના ભાઈ ફૈઝલ પટેલને ટિકિટ આપી શકે છે. આ તમામ વાત વચ્ચે મનસુખ વસાવા પણ કહી ચૂક્યા છે કે જો એ બંને લડશે તો ફાયદો ભાજપને જ થશે. આ બધી વાતો છે. મનસુખ વસાવા પણ પોતે ડરી રહ્યા છે, કારણ કે પોતે છ ટર્મથી ધારાસભ્ય છે, માફ કરશો, છેલ્લા છ ટર્મથી તેઓ સાંસદ છે, લોકસભા સાંસદ છેલ્લા છ ટર્મથી છે. તેમને પણ ડર છે કે હવે શું ટિકિટ નહીં મળે. જે છ ટર્મથી સાંસદ રહ્યા હોય તેમને વધુ અપેક્ષા પણ ન રાખવાની હોય, પરંતુ આપણે વિચારી શકીએ કે છેલ્લા છ ટર્મથી ભારતીય જનતા પાર્ટી તેને ટિકિટ શા માટે આપતી હોય? તેનું વર્ચસ્વ હશે? શું તેની સિવાય બીજો કોઈ ભારતીય જનતા પાર્ટીનો ચહેરો તૈયાર જ નથી થયો? આ કેટલાય સવાલો ભરૂચ લોકસભા બેઠક પર છે અને ભરૂચ લોકસભા બેઠકને લઈ મનસુખ વસાવા અત્યારથી બોલી રહ્યા છે. લાગે છે તેમની પણ ટિકિટ પાકી હોય અને સાતમી વખત પણ સાંસદ બને તો નવાઈ નહીં. તો આ બધી એક વાત છે, આ બધી એક ચર્ચા છે. cr patil અમદાવાદમાં બોલ્યા એટલા માટે આ ચર્ચા કરવી પડી રહી છે, એટલા માટે આ સાંસદોના નામ ગણાવવા પડી રહ્યા છે. બે ટર્મથી સાંસદ છે, તેઓ પણ ડરમાં છે. છેલ્લા બે ટર્મથી સાંસદ તરીકે કામ કરી ચૂક્યા છે, તેમને એવી અપેક્ષા છે કે તેઓ ફરી એક વખત ચૂંટાઈને આવે, ફરી એક વખત ટિકિટ આપવામાં આવે. આમ તો ગુજરાતમાં ભાજપના કોઈ પણ નેતાને લઈ લો, તે એક જ વાત કરી રહ્યું છે કે જો મને ટિકિટ મળે તો હું પણ જીતી જાઉં. વડાપ્રધાન મોદીના નામે મત માગવાના છે, વડાપ્રધાન મોદી ચહેરો છે. આ તમામ વચ્ચે જીતવું એ ખૂબ જ મુશ્કેલ નહીં પરંતુ સરળ બાબત છે. પાટણ લોકસભા બેઠક છે, ભરૂચ લોકસભા બેઠક છે, આ બેઠકમાં થોડી મુશ્કેલી વધી શકે છે, પરંતુ આ બેઠક પણ ભાજપ જીતવા માટે પ્રયત્ન લાગી ચૂક્યું છે. ભરૂચ લોકસભા બેઠકમાં ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા. ચૈતર વસાવા જેલમાં, એમના પત્ની જેલમાં હતા, એમને જામીન મળ્યા ચૈતર વસાવાને, પરંતુ હજુ પણ એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની મુશ્કેલી પૂરી થઈ નથી. ચૈતર વસાવાને જેલ પ્રકરણમાં નાખવામાં આવ્યા કે તેમનો વાક છે એક સવાલ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પોતાના સોગઠા ફેંકી ચૂકી છે, તે ચાલ રમી ચૂકી છે. હવે વાત આમ આદમી પાર્ટી અને શક્તિસિંહ ગોહિલ એટલે કે કોંગ્રેસની છે. તેઓ બંને સાથે મળીને લડે છે, એકલા એકલા લડે છે? સીધી વાત છે, કોંગ્રેસ આટલી મોટી પાર્ટી આટલા વર્ષોથી કામ કરી રહી છે તો પોતે એકલી જ લડશે, પરંતુ ભરૂચ લોકસભા બેઠક પર ગઠબંધન જોવા મળે છે કે નહીં? આ સાથે આમ આદમી પાર્ટી તમામ બેઠક પર પોતે ઉમેદવાર ઉતારે છે કે નહીં? અને ઉતારે છે તો ફરી એક વખત ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા જેવા મોટા નેતા આમ આદમી પાર્ટીના એ જોવા મળે છે કે નહીં? પરંતુ આ તમામ વચ્ચે આ વિડીયો જોતા હશે તો એ સાંસદો પણ ડરતા હશે કે cr patilનું શું કરવું? વિધાનસભામાં ભલભલાને ઘર ભેગા કરી દીધા, હવે શું આપણને ઘર ભેગા કરી દેશે? એ તો એ જવાબ તો cr patil પાસે જ હશે. cr patilને જ પૂછવું જોઈએ કે તેઓ શું કરવાના છે. આ બધી ચર્ચા છે, વિધાનસભામાં પણ ચર્ચા થઈ હતી અને છેલ્લે તેમણે ભલભલાને ઘર ભેગા કરી દીધા હતા, દિગ્ગજોને પણ ટિકિટ કપી નાખી હતી, એટલે સાંસદો પણ ચિંતામાં મુકાય એ સ્વાભાવિક છે. હવે જોવું રહ્યું ટિકિટો કપાય છે કે નહીં, ટિકિટ વહેંચણીમાં કોનું ચાલે છે. આ ટિકિટ વહેંચણી થાય છે તો તેમાં બે ટર્મથી જે સાંસદો છે તે તમામની ટિકિટ કાપવામાં આવે છે કે નહીં? આ ટિકિટ વહેંચણીમાં cr patil પોતે ટિકિટ મેળવવામાં નિષ્ફળ નીવડે છે કે નહીં? cr patil સાથે દર્શના જરદોશ છે, અમરેલીથી સાંસદ, મેં જે રીતે પહેલા વાત કરી એ રીતે નારણ કાછડિયા છે, અમદાવાદ પશ્ચિમથી ડોક્ટર કિરીટ સોલંકી છે, એ એ લોકો પણ ડરમાં છે. સૌથી વધુ ડર કદાચ મનસુખ વસાવાને પણ લાગતો હોય, છ ટર્મથી તેઓ સાંસદ છે. આ બધી વાતમાં હાલ સાંસદો ડરી રહ્યા છે. ભાજપના સાંસદો cr patilને જોઈને વિચારી રહ્યા છે કે આ cr patil આપણું રાજકીય ગણિત બગાડશે કે સુધારશે. આવનાર સમયમાં જોવું રહ્યું. આપને શું લાગી રહ્યું છે, તમામ સાંસદો છે તેમાં no repeat theory લાગુ પાડે તો સારું કહેવાય કે ના કહેવાય? જો તમામ સાંસદોને no repeat theory લાગુ પાડશે તો અમિત શાહ ગાંધીનગરથી છે જેઓ, તેમની પણ ટિકિટ કપાશે કે શું? આ તમામ વાત શક્ય બને છે તો શું cr patilની પણ ટિકિટ કપાશે? જોવું રહ્યું. ભરૂચ લોકસભા બેઠક, પાટણ લોકસભા બેઠકના શું પરિણામ આવે છે, તમામ બેઠક પર નજર રહેશે. આપ જોતા રહો Gujarat Tak, આપના અભિપ્રાયની અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મને અત્યારે આપશો રજા. નમસ્કાર.